જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છો બધા? મજા મજામાં ને? તો આપણે આજે આવી ગયા ખેતરે ને આપણે અત્યારે અહીંયા ખેતરના શેઢેથી પાણા હતા થોડાક, આપણે કાપમાં નાખ્યા હતા તો એ ભેગા કરી છીએ સવાર સવારમાં. અત્યારે તો મગ નીકળે એમ નથી, ઘાર બેસી ગયો છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ પાડોશીની અને હવે વાગી ગયા છે અગિયાર અને કંઈક તડકો પણ તપી ગયો છે. અને ચાલો હવે એના મગ થોડાક આજ રહ્યા છે એ પી લઈ આવી. તો મિત્રો આજે અહીંયા ઘેટા આવી ગયા છે ને હવે એક બે જ જાકડા રહ્યા છે મગ પીલવાના. અને આ ઓલા કાલવાળા ઘેટા ભાઈ જો અહીં ઊભા, એ મારા સામું જ જોઈ, એ ઓલું વિચારતા હે કાલનો મેં વીડિયો બનાવ્યો હતો ને એ.
એ એ એ છોરા, ઊભો રહેતો, ઊભો રહેતો. કાલ મારો વીડિયો બનાવ્યો હતો ને?
હા.
કામ હારા મારી આબરૂના ધજાગરા કરી નાખ્યા. કઈ ના જડ્યું મારા સિવાય તને. મારી આબરૂના ધજાગરા કરી નાખ્યા.
क्यों हिला डाला ना?
તમે જોઈ શકો છો આ ઘેટાનો ઘેરો આવી રીતના ઊભો છે એકબીજાને અડી અડીને, તેનાથી તેને છાંયો જડી શકે. ને પછી આપણે પીધો ઘેટાનો દેશી ચા. તો આ ચા પીવો હોય તો આપણે ખેતરે આવી જાજો મિત્રો. અને આ તમે ઘેટા બકરાને જોઈ શકો છો. હવે જાય છે ઘેટા ભાઈ અને બકરા અને બધા જાય છે. પછી આપણા માટે રાજુભાઈ ગયા હતા ગામમાંથી લેવા નાસ્તો અને ઠંડુ. તો ચાલો નાસ્તો કરવા મિત્રો. પછી રાજુભાઈ ગોફણ બાંધીને કબૂતરને ઉડાડ્યા. અને આ હવે થઈ ગયું છે કાકાનું ખેતર પૂરું અને આ છેલ્લો ઘાણો છે. તો ચાલો એને હવે પીલી નાખીએ સરખોથી. અને હવે આપણે નીકળી ઘરે ડુંગળીનો બાચકો સાથે લઈને રસ્તામાં મળીએ સૌદસના.
Sorry sorry sorry.
પછી નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા અને આવી ગયા ગામમાં. અને અહીં ચક્કીએ મૂકી દીધું દહીણું ને આપણે જવાનું છે ધર્મેશભાઈના ઘરે. તો ચાલો અહીં મૂકી દીધું આપણે દહીણું ને આ ચંદુભાઈની દુકાન. નીકળી ગયા ઘર બાજુ ને આ અંધારું અંધારું થઈ ગયું, જોતાં આ બધું કંઈ દેખાતું નથી.
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
આવી ગયા ધર્મેશભાઈના ઘરે ને આપણે ઠંડા બહારમાં બેઠા છીએ ને તો ચાલો મિત્રો હવે જમી લઈએ. તો મિત્રો જમી લીધું છે અને અત્યારે વાગી ગયા છે સવારના નવ અને આપણે બેઠા હતા મેળી ઉપર. તો તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા નવા વિડીયોમાં. બાય. ઓ.